हुए। केंद्रीय मंत्री डॉक्टर मनसुख मांडविया आज शाम नई दिल्ली में आकाशवाणी सरदार पटेल स्मृति व्याख्यान देंगे। गजा पर इजरायली हमले में तैंतीस फलस्तीनी मारे गए। इजरायल ने समझौते के उल्लंघन के लिए हमास को जिम्मेदार ठहराया। हमास का आरोपों से इनकार। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક યોજાઈ. તેમાં રાજ્યના વરિષ્ઠ મંત્રીઓએ કમોસમી વરસાદની સ્થિતિ અંગેનો અહેવાલ રજૂ કર્યો. બેઠકમાં ખેડૂતોને થયેલા નુકસાનના વળતર અંગે પણ ચર્ચા થઈ. આ ઉપરાંત એકત્રીસ ઓક્ટોબરે કેવડિયા એકતાનગર ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના આયોજન અંગે પણ ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં મંત્રીઓને ખાતાઓની ફાળવણી બાદ કર્યા બાદ વિભાગોમાં મંત્રીની કામગીરી અને આગામી સો દિવસની કાર્યસૂચિ સંદર્ભે પણ મંત્રીઓએ મુખ્યમંત્રીને અહેવાલ સોંપ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં gujarat સમુદ્રી બોર્ડ સાથે gujarat પીપાવાવ બંદર લિમિટેડ દ્વારા સત્તર હજાર કરોડ રૂપિયાના મૂડીરોકાણ માટેના સમજૂતી કરાર એમઓયુ સંપન્ન થયા. આ પ્રોજેક્ટથી ભવિષ્યમાં પ્રત્યક્ષ અને પરોક્ષ મળીને પચીસ હજાર જેટલી નવી રોજગારીની તકનું સર્જન થશે. આ પ્રસંગે શ્રી પટેલે કહ્યું કે આ એમઓયુના પરિણામે પીપાવાવ બંદરના વિસ્તરણ અને આધુનિકીકરણ તરફના મહત્વપૂર્ણ પગલાંથી દેશના સમુદ્રી પ્રવેશદ્વાર તરીકેની રાજ્યની ઓળખ વધુ સુદૃઢ બનશે. આધુનિક માળખાકીય વિકાસ અને પીપાવાવ બંદરના ક્ષમતા વિસ્તરણથી રાજ્યમાં બંદર વિકાસને નવી દિશા મળશે. શક્તિપીઠ અંબાજી મંદિરમાં ભક્તોએ કરોડો રૂપિયાના રોકડ અને સોનાનું દાન આપ્યું. અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ કહ્યું કે દિવાળીની રજાઓ દરમિયાન આઠ લાખથી વધુ ભક્તોએ શક્તિપીઠ અંબાજી મંદિરમાં દર્શન કર્યા હતા. ટ્રસ્ટને અંદાજે એક કરોડ પચીસ લાખથી વધુનું રોકડ દાન મળ્યું છે.
એટલે કે सवा करोड़ रुपए का दान मंदिर ट्रस्ट को प्राप्त हुआ है और कुछ भक्तों ने गोल्ड भी दान किया है। लगभग पचास लाख से ज्यादा कीमत का करीबन चार सौ ग्राम गोल्ड मंदिर ट्रस्ट को गुप्त दान के तौर पर मिला है। हम मंदिर ट्रस्ट की ओर से सभी माई भक्तों को धन्यवाद करते हैं।
અમરેલી જિલ્લાના રાજુલાના ધારેશ્વર ગામની ધાતરવડી નદીમાં નહાવા ગયેલા ત્રણ સગા ભાઈ સહિત ચાર લોકો ડૂબી ગયા હતા. અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે પંદર કલાક બાદ એક યુવકનો મૃતદેહ મળ્યો છે, જ્યારે ગુમ થયેલા ત્રણ લોકોના મૃતદેહની શોધખોળ ચાલી રહી છે. ખાસ કરીને રાજુલા તાલુકામાં નવ ઇંચથી વધુ વરસાદ થયો છે. અમરેલીમાં ગત ચાર દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે. ખાસ કરીને રાજુલા તાલુકામાં નવ ઇંચથી વધુ વરસાદ થતાં મોટાભાગની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ધાતરવડી નદીમાં પણ પૂર આવ્યું હતું. તે નદીમાં ધસમસતા પ્રવાહમાં આ ચારેય યુવક ડૂબી ગયા હતા.
gujarat રાજ્ય માર્ગ પરિવહન નિગમ જીએસઆરટીસી દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન બસના આઠ હજાર છસો અડતાલીસ જેટલા વધારાના ફેરાનું આયોજન કરાયું. તે અંતર્ગત ત્રણ લાખ ઇઠ્યોતેર હજારથી વધુ મુસાફરોને તેમના વતન સમયસર અને સલામત રીતે પહોંચાડાયા હતા. સત્તાવાર યાદી મુજબ સૌથી વધુ નડિયાદ અને સુરત શહેરથી ત્રણ હજાર એકસો એકાવન ફેરા પૂર્ણ કરીને એક લાખ બત્રીસ હજારથી વધુ મુસાફરો તેમના વતને પહોંચ્યા હતા. દિવાળી પર્વના પાંચ દિવસમાં સાત હજાર પાંચસોથી વધુ પ્રવાસીએ મહેસાણાના વડનગરમાં આવેલા સંગ્રહાલયની મુલાકાત લીધી. દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ દરરોજ આ સંગ્રહાલયની મુલાકાતે આવી રહ્યા છે. રાજ્યમાં કમોસમી વરસાદનું જોર ઘટતા આજે સવારે દસ વાગ્યા સુધીમાં અઢાર તાલુકામાં વરસાદ થયાના અહેવાલ છે. દરમિયાન સૌથી વધુ સવા એક ઇંચ જેટલો વરસાદ બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના વિવિધ જિલ્લામાં વરસાદ થઈ રહ્યો છે. ત્યારે ભાવનગરના સિહોરમાં પોણા એક ઇંચ વરસાદ, જ્યારે અન્ય તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા હતા. મહુવામાં વરસાદને લીધે મકાન ધરાશાયી થતાં એક વૃદ્ધનું અને સિહોરમાં એક મહિલાનું મોત થયાના પણ અહેવાલ છે. ભરૂચ જિલ્લાના નવ તાલુકામાં વરસાદ થયાના અહેવાલ છે. ભરૂચ શહેર અને વાલિયામાં એક એક ઇંચ કમોસમી વરસાદ થયો હતો, જ્યારે વરસાદના કારણે ખેતીના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot I N slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.